दोन रुपए तीन रुपए रुपये बावीस रुपए पच्चीस सवीस पन्ना एकोनाश पन्ना एक वार पन्ना तीन वार्टी एक पचास

છત્રીસ પંદર રૂપાયો દોઢ રૂપિયા આઠ દહ વીસ રૂપિયા એકવીસ ત્રીસ રૂપિયા એકવીસ ચાલીસ રૂપિયા એક હજાર પન્નાસ રૂપે એકસો સાત રૂપાય એકસો સત્તર રૂપિયા એક હજાર પંચાત્ તેવીસ રૂપાય ત્રેવીસ રૂપિયા રૂપિયા તેવીસો રૂપિયા બી કઈ વન બેડ બાવીસો રૂપિયા કોણ બોલ રૂપિયા ચાર રૂપાય પન્નાસ પંચ નવ્યા નવ્યાન રૂપિયા નવ્યાન રૂપે બાવીસ નવ્યાણ વીક એક પન્નાસ દોન હજાર દોન હજાર રૂપિયા એક રૂપિયા

દોલા સાખ 61 62 63 રૂપિયા 63 રૂપિયા દોરવા 63 રૂપિયા તીરવા 2063 ભી કા હે 20 30 ચાંગળ પડાય આઈટ ટ્રેમનો છોડલા આઈટ આની કે બટ 83 રૂપિયા પચીસ રૂપિયા પચીસ ચાલીસ પન્નાસ રૂપ એકવાસ આઠ બાવન રૂપિયા રૂપિયા ચોપન રૂપિયા પન્સ છપ્પન રૂપિયા એક રૂપાયુ ત્રીસ છતી સાડો પન્સ બાવન છપ્પન સાત સાત નવ પાસઠ ત્રેસઠ ચૌસઠસો ચૌસઠ ચૌસઠ બાસઠ બાસઠ ચૌસઠ હાજર સોળ હાજર સોળ હાજર ભાઈ

કાલ લઈ તો નહીં કરાલા મેં કાલ બીકુ બાયકનો ઓર્ડર આપ્યો હતો મારા દ્વારા 30000 રૂપિયા એ કાળા છે 30000 રૂપિયા સંદીન એમ કી 30000 રૂપિયા દરવાજા 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 પંચ ચર રૂપિયા